નમસ્કાર, હું સંજય ઇઝાવા. મિત્રો, જનતાને સેવા કરવા માટે પોલીસ છે, પણ જ્યારે તમે પોલીસને મળવા જાઓ ત્યારે કોઈ પોલીસવાળા તમને એવું કહે કે બહુ સવાલ નહીં કરવાનો, નહીંતર તમારી સામે ગુનો દાખલ કરી દેશું. જો આવું એક જાગૃત નાગરિક સામે થતું હોય તો એક સામાન્ય નાગરિક જોડે ભલભલું થતું હોય એના માટેનું એક આ ઉત્તમ ઉદાહરણ છે. સુરત શહેર પોલીસના ઝોન 3 DCP કક્ષાના અધિકારી પિનાકીન પરમાર, એને એક કામ માટે એક ગુમ થયેલા પોલીસ મિત્રની શોધખોળ ચાલી રહ્યા છે, એ અંગે એક કામ માટે અમે એમના પરિવાર સાથે ગયા હતા અને એમને પહેલેથી બોર્ડ મારી દીધેલું છે એના ઓફિસના કેબિનની આગળ, મોબાઈલ અંદર લઈ જવાનું મનાઈ છે. જ્યારે પોલીસ કમિશનરશ્રીને તમે મળવા જાઓ, કલેક્ટરશ્રીને મળવા જાઓ, જોઈન્ટ પોલીસ કમિશનરશ્રીઓને મળવા જાઓ, ત્યારે કોઈ એવું નથી કહેતા કે અથવા તમારી પાસેથી મોબાઈલ કેબિનની બહાર મૂકીને આવો એવું હુકમ કે એવું ફરમાઈશ નથી કરતા. છતાં DCP કક્ષાનો એક અધિકારી જો આ પ્રમાણે તમે મોબાઈલ તમે હાથે લઈને આવવાનું હોય તો તમને એન્ટ્રી ના મળે એવું કહીને તમને જે તમે એને મુલાકાત કરવાનો જે અધિકાર છે એ છીનવી લે છે. કારણ કે જેટલા બી ઉચ્ચ અધિકારીઓ છે એ લોકો મુલાકાતીઓને મળતા હોય ત્યારે કાયદાની અંદર રહીને જે કંઈ એને સાંભળવાનું હોય સાંભળીને અને જે કંઈ એને જવાબ આપવાનો હોય છે કાયદાની અંદર રહીને આપતા હોય છે. એટલે એને કોઈ જાતનું ડર રહેતું નથી. મોબાઈલ કદાચ કોઈ લઈને આવ્યા હોય અથવા કોઈ અન્ય કોઈ વ્યક્તિ બીજા અન્ય કોઈ રેકોર્ડિંગ પણ કરતા હોય તો પણ એને કંઈ જરૂર નથી. પણ અહીંયા હું એક જાગૃત નાગરિક છું, મારે કોઈ રેકોર્ડિંગ કરવાની જરૂર નથી, પણ હું મારા મોબાઈલ પ્રતિબંધિત વસ્તુ નથી એટલા માટે હું મારી સાથે રાખું છું. મારે પર્સનલ બિલોંગિંગ્સમાં આવે છે, મારું અંગત માહિતીઓ એની અંદર હોય છે, મારે ગમે ત્યારે કોઈ ઇમરજન્સી કોલ પણ આવી શકે છે. એટલા માટે મોબાઈલ સાયલેન્ટ મોડમાં રાખીને આપણે અંદર મુલાકાતી તરીકે અધિકારીને મળવા જતા હોય છે. પણ અહીંયા અધિકારી મોબાઈલ તમારું બહાર જ મૂકીને આવવાનું જો ફરમાઈશ કરતા હોય તો એમાં સમજવાનું એ વાત છે કે એને કાયદાના વિરુદ્ધમાં અથવા એને જે કંઈ એને બંધારણીય ભાષાના વિરુદ્ધમાં કંઈ વાત કરવી હશે ત્યારે જ આટલું તમને દબાણ કરતા હોય, અથવા એને કંઈ બીક લાગતી હશે કે અન્ય કોઈ વ્યક્તિ આગળ એની પાસેથી કંઈ રેકોર્ડિંગ કરીને બજારમાં ફેરવો હોય અથવા અન્ય કોઈ જગ્યા ઉપર ફરિયાદો કરી હોય એવું એને બીક લાગતું હોય તો આવા અધિકારીઓ જો જ્યારે જનતાને સેવા કરવાનું હોય છે ત્યારે જનતાને સેવા છોડીને દારૂના અડ્ડા, એને આમના જે વિસ્તારોમાં દારૂના ઘણા બધા અડ્ડાઓમાં પણ આપણે લાઈવ રેડ કરી ચૂક્યા છે ઓલરેડી. એટલે કદાચ એમને એવું બીક લાગતું હોય, ભાઈ આ જાગૃત નાગરિકો મારી પાસે આવે એટલે એમને મોબાઈલ સાથે અંદર આવવા દેશે તો ભવિષ્યમાં મને તકલીફ પડશે, એવું કદાચ એમને બીક કરી ગયું હોય તો એને પ્રશ્ન છે, એ આપણો પ્રશ્ન નથી. અને કારણ કે આ નાગરિકોને પોતાના મોબાઈલ અથવા અન્ય કોઈ પણ જે પોતે વાપરતા હોય એવી કઈ વસ્તુ સાથે કોઈ પણ જગ્યા પર લઈ જવાનો અધિકાર છે, કારણ કે એ પ્રતિબંધિત વસ્તુમાં આવતું નથી. તમે કંઈ બોમ્બ કે અન્ય કોઈ મિસાઇલ કે કંઈ સાયનાઇડ કંઈ નથી લઈ જતા, કારણ કે તમારે એક અંગત વસ્તુ છે મોબાઈલ, એ તમે બહાર મૂકવા માટેનો ફરજ આજ દિન સુધી સરકાર પાડવામાં આવેલ નથી, એવું કંઈ હુકમ થયેલ નથી, એવું કંઈ પરિપત્ર નથી. છતાં જો આવા અધિકારીઓ આવું કહે અને આપણે સવાલ પૂછે, સાહેબ, શાના માટે તમારી પાસે એવું કયા અધિકાર છે મારે મોબાઈલ બહાર મુકાવવા માટે, ત્યારે કે બહુ ડાયો થતો નહીં, નહીંતર ગુનો દાખલ કરી દઈશ. જો આ પ્રમાણેની પણ ધમકી એક આઈપીએસ કક્ષાના અધિકારી એટલે પિનાકીન પરમાર જે આપતા હોય તો તમે ચેતી જાજો, કારણ કે આવા અધિકારીથી દૂર રહેજો. પોલીસ કમિશનરશ્રીને વિનંતી કરું છું, આવા અધિકારીઓ સામે હું ફરિયાદ પણ કરવાનો છું અને યોગ્ય સૂચના એમને જે આપવાનું છે આપશ્રી તરફથી આપે એવી આશા છે અમારી. કારણ કે આ જે પગાર લે છે એ નાગરિકોનો સેવા કરવા માટે લે છે, પણ આવી રીતે કોઈ જાગૃત નાગરિક એમને મળવા માટે જાય ત્યારે મોબાઈલ બહાર મૂકવાનું અને પછી બહુ સવાલ કરશે તો તમારી સામે ગુનો દાખલ કરી દઈશું ને આવી બધી ધમકી આપવા માટે નથી બેસાડેલા. આ વસ્તુનું સાહેબ આપ શ્રી પણ એને ધ્યાન દોરાવજો એવી મારી વિનંતી છે. જય હિન્દ.